સરકાર છે એ સીટના બહાને ઢાંક પીછોડું કરીને છૂટી જાય છે. પોતે કોઈ અત્યાર સુધી જવાબદાર મોટા અધિકારી કે મોટા મંત્રી કે મુખ્યમંત્રી એમ નથી કીધું કે મારી જવાબદારી છે. ભાઈ શ્રી CR Patilજી એક સીટ હારી જાય તો એને દુઃખ થાય, આંખમાં આંસુ આવી જાય અને કાર્યકર્તાઓને કહે કે મારી જવાબદારી છે, એક સીટ હું હારી ગયો. પણ એમણે એમ નથી કીધું કે રાજકોટ કાંડ થયું, મોરબી કાંડ થયું, તક્ષશિલા કાંડ થયું, સુરતમાં હરણી કાંડ થયું, બરોડામાં મારી જવાબદારી છે એવું નથી કીધું. કે નથી એમણે મુખ્યમંત્રીને કીધું કે મારી જવાબદારી છે. કેમ ભાઈ? ભાઈ શ્રી હર્ષ સંઘવી નિવેદનો કરે છે ટ્રાફિકમાં રોંગ સાઈડ જાય તો એને હવે લાયસન્સો રદ કરવામાં આવે. તમારા ક્યારે લાયસન્સો રદ થશે? જ્યારે અમારા બાળકોને જીવતા ભૂંજી મારો છો તો તમારા લાયસન્સો રદ નહીં થાય ક્યારે? તમે પ્રજાને જે કરવાનું આવે, ટેક્સ ઉઘરાવવાના આવે, એમાં તમે પહેલા ટેક્સ ઉઘરી લો છો. એટલે આજે બહુ મોટો કાંડ સીટ કાંડમાં અમે કરવા જઈ રહ્યા છીએ. અમે સીટ કાંડમાં વિવિધ જે મોટી ઘટનાઓ છે એમાં અમારી ટીમ જ્યાં વિઝિટ કરી, પીડિતોને મળી છે, શું કાર્યવાહી થઈ છે અને કાર્યવાહીમાં છેલ્લે મીંડું આવ્યું છે એનો અહેવાલ આજે તમને કહેવા જઈ રહ્યો છું. તક્ષશિલા કાંડ સુરત ઘટનામાં પહેલા તમામ આરોપીઓની, મોટા આરોપીઓ નહોતા પકડાણા, પણ જે નાના કર્મચારીઓ પકડાણા હતા એમની ધરપકડ થઈ. અત્યારે તમામે તમામના જામીન થઈ ગયા છે. અમે સીટમાં બેદરકારી જે સરકારી મોટા અધિકારીઓ એની સામે કોઈ કાર્યવાહી થઈ નથી. કયા મંત્રી કે નેતાનો ફોન ગયો હતો ને ચાલતું હતું ટ્યુશન ક્લાસીસ, એની તપાસ થઈ નથી. કોર્પોરેશન અને જીબીના મુખ્ય અધિકારીઓ સામે કાર્યવાહી થવી જોઈએ એ પણ નથી થઈ. તમામ 14 14 આરોપીઓ છૂટી ગયેલ છે. સરકારી વકીલને સહયોગ મળતો નહીં માટે પીડિતોએ જાતે પોતાનો વકીલ રોકી અને અદાલતમાં ગયા છે ન્યાય માંગવા. આ સીટની જે હું વાત કરી રહ્યો છું, પોલીસની તપાસ એકદમ અસંતોષકારક છે. જે એમણે જે પીડિતોએ જે વાત કરી છે એની હું વાત કરી રહ્યો છું. આવી બોટાદ કાંડ, લઠ્ઠાકાંડ આપ સૌને ખબર હશે. બોટાદ લઠ્ઠાકાંડ થયું, લોકોના મોત થયા. લઠ્ઠાકાંડમાં તમામ ઘટનાના આરોપીઓની ધરપકડ થઈ પણ બધા છૂટી ગયા છે. સાંભળજો, બહુ જ ગંભીરતાથી જો મીડિયાને પણ મારી વિનંતી છે કે આ ગુજરાતના એવા લોકોની પીડાની વાત છે કે જેમાં તમે પણ મજબૂતાઈથી એક થઈ અને આ સચ્ચાઈને સામે મૂકજો. હજુ પણ મોટા અધિકારીઓ, સરકારી અધિકારીઓની બોટાદકામાં ધરપકડ નથી. જે ધરપકડ નાના લેવલે થઈ બધા જામીન ઉપર છૂટી ગયા છે. પીડિત પરિવારો પાસે પોલીસને કે સીટની દ્વારા કોઈ પૂછપરછ કે માહિતી લેવામાં બહુ આવી નથી. સરકારે વળતર જાહેર કર્યું પણ હજી કેટલા લોકોને મળ્યું નથી. આ હું બોટાદ કાંડની વાત કરું. હરણીકાંડમાં આ બધા અમારા આગેવાનો છે. માન લો કે બોટાદ કાંડમાં અમારા રાજુભાઈ સોલંકીની આગેવાનીમાં ગયા હતા.
રાકેશભાઈ હિરપરા અને ટીમ સુરતની એ તક્ષશિલા કાંડમાં ગયા હતા. હરણીકાંડમાં અમારા શહેર પ્રમુખ ત્યાં હતા, એમની આગેવાનીમાં ટીમ ગઈ હતી. ઘટનાના ખરા આરોપીઓની ધરપકડ થયેલ નથી. 15 આરોપીઓની ધરપકડ થઈ છે, પણ તમામ મોટી માછલીઓ, નાની માછલીઓ પકડાણી, મોટી નથી પકડાણી. 15 આરોપીઓને પકડ્યા હતા અને ગુજરાતના લોકસભાના ઇલેક્શન તારીખ 7 મેનો રોજ પૂરું થતા જ 8 મેના રોજ 4 આરોપીઓ છૂટ્યા અને 8 અને બીજા દિવસે વડોદરાની સેશન કોર્ટે બીજા 11 આરોપીઓને છોડી દીધા. 14 14 આરોપીઓ, 15 15 આરોપીઓ અત્યારે હરણીકાંડવાળા જામીન ઉપર છૂટી ગયા છે. બરાબર છે. અને હજુ સુધી એ મામલામાં આ લોકોને પણ જે પૂરતો ન્યાય મળવો જોઈએ એવું મળ્યું નથી. આજ સુધી કોઈને કોઈ રકમ મળી નથી. દવાખાનાના બિલ પણ પીડિતોએ જાતે ભરેલા છે. અમારી ટીમોએ ત્યાં જઈને વિઝિટ કરી છે, એની હું વાત કરું છું. થાનગઢ દલિત હત્યાકાંડ 2012માં થયું, આપ સૌને ખબર છે. એમાં અમારા રાજુભાઈ કરપડા, અમૃતભાઈ મકવાણા સહિતની સુરેન્દ્રનગરની ટીમ ત્યાં ગઈ હતી. એમણે જે રિપોર્ટ આપ્યો છે એમાં આખી ઘટનામાં 2012માં ઘટના બની, 2016 સુધી કોઈ તપાસ ન થઈ. પછી આ પીડિત પરિવારો જે 3ની હત્યા થઈ હતી એ પીડિત પરિવાર ધરણા ઉપર બેઠું હતું, તમને ખબર હતું, 30 દિવસ સુધી ગાંધીનગર. પછી સીટની રચના થાય છે, સાંભળજો. અને સીટની રચના થઈ એ 38 દિવસના ધરણા પછી ગૃહમંત્રીના અધ્યક્ષસ્થાને સંજય પ્રસાદ, અનુપમા ગેહલોત અને પરીક્ષિતા રાઠોડ અને દુગ્ગલ, તરુણ દુગ્ગલ જેવા અધિકારીઓની સીટની રચના થઈ છે. અત્યારે શું સ્થિતિ છે કે 3 એફઆઈઆર થઈમાં પ્રથમ એફઆઈઆરના પીએસઆઈ સહિત ત્રણેય આરોપીઓ 6 મહિનાની અંદર મુક્ત થઈ ગયા, જામીન મુક્ત. અને અત્યારે પીએસઆઈ સારા પ્રમોશન સાથે સરકારમાં નોકરી કરે છે. 2016માં સીટની રચના થઈ. એક આરોપી હજી પોલીસથી પકડથી દૂર છે. બીજી 2 હત્યાના આરોપીઓને હજી સુધી પકડવામાં આવ્યા નથી અને 12 વર્ષ પછી પણ ચાર્જશીટ થઈ નથી. તમે જુઓ, અને ભોગ બનનારનો પણ સીટનો રિપોર્ટ મળ્યો નથી, સીટનો રિપોર્ટ પણ જાહેર થયો નથી. આ થાનગઢ હત્યાકાંડની વાત કરું, દલિત હત્યાકાંડ, બરોબર છે. આ સીટ માત્ર ને માત્ર ઢાંક પીછોડું 5 દિવસ મીડિયામાં ચાલે કે સંવેદનશીલ મુખ્યમંત્રીએ મીટિંગ બોલાવી, સીટની રચના કરી અને આ તપાસના આદેશ આપ્યા. પછી ઈ જ મુખ્યમંત્રી મને લાગે છે એમ કહેતા હશે કે વાંધો નહીં, 15 દિવસ ચાલશે, પછી ધીરે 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 તમને છોડાવી દેશું, એવું હશે. આ રિપોર્ટ બતાવે છે સીટનો, ચેક કરી લો. પછી કાંકરિયા રાઈડ દુર્ઘટના અમદાવાદ 2019 જુલાઈ માસમાં થઈ.
બરાબર છે. 29 લોકોને ઈજા થઈ હતી અને 2 ના મોત થયા હતા. આ જે ભાઈ છે સુપરસ્ટાર એમ્યુઝમેન્ટ પ્રાઇવેટ લિમિટેડના માલિક અને તેમના પુત્રની ધરપકડ કરાઈ હતી. સમજો, 12,000 ચોરસ વાર જગ્યામાં વર્ષો પહેલા બનાવવામાં આવેલી બાલવાટિકા ડેવલપમેન્ટના ભાજપ સત્તાધીશોએ આને ધરી દીધી છે. 5 વર્ષની પહેલાની ઘટના, છૂટી ગયા અને આ જ વ્યક્તિને પાછો બીજો બાલવાટિકાનો એમને આપી દેવામાં, પધરાવી દેવામાં આવ્યું છે. આ ડિટેલ તમને આપીશું. આ હું મોટું મોટું જે છે એ આપને કહું છું, બરાબર છે. કોઈ બેદરકાર સરકારી અધિકારીની ધરપકડ નથી. મળતિયાને કોન્ટ્રાક્ટર આપ્યો, પીડિત પરિવાર તરફથી અરજી પણ થયેલ છે. કાંકરિયામાં 4 આરોપીઓ 1.5 વર્ષ જેલમાં રહ્યા પછી જામીન ઉપર છોડી દીધા છે અને અત્યારે બધા એમ જ છૂટી ગયા છે. પીડિતાએ સ્વખર્ચે વકીલ રાખ્યા છે. આ સ્થિતિ છે, તમને જે વાત કરું છું, બરાબર છે. અને કાંકરિયામાં પણ ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ, એસીએસ, શહેરી વિભાગ કમિશનર સહિતની રચના કરવામાં આવેલી સમિતિની. આ સમિતિ હજી સુધી કોઈ રિપોર્ટ આપ્યો નથી. આજે મને હમણાં ખબર પડી કે 3ની પાછી આમાં રાજકોટ અગ્નિકાંડમાં સમિતિની રચના થઈ. આ કાંકરિયાવાળામાં શું થયું હતું? મુખ્ય સચિવ, એસીએસ, ગૃહ વિભાગના અધ્યક્ષ સચિવ, આની તો રચના થઈ હતી સમિતિની, તમારો રિપોર્ટ તો આવ્યો નથી. એટલે ભાજપે આખું નવું ગેમ રચી છે. ગેમ એ છે કે ભ્રષ્ટાચારથી કામ આપી દો, ભ્રષ્ટાચારથી ગેમ ઝોન ચાલવા દો, ભ્રષ્ટાચારથી ટ્યુશન ક્લાસીસ ચાલવા દો, ભ્રષ્ટાચારથી બિલ્ડિંગો બનાવી દો, પછી ભ્રષ્ટાચારની આગ લાગે અને તમારા મારા બાળકો ભૂંજાય એટલે સીટની રચના કરો. સીટની રચના તપાસ માટે નથી થતી, પણ એ કેમ કરીને બચાવી લેવામાં આવે મોટા માથાઓને. અને સીટની રચનામાં મોટા મોટા ભાગે કોણ છે તમને ખબર છે? સુભાષ ત્રિવેદીજી, જે ખાસ સરકારના માનીતા ગણાય છે. દર વખતે સીટમાં હોય, પછી સીટ શું થાય? સુભાષ ત્રિવેદી પાછા નીકળી જાય. એટલે આખે આખું સીટની રચના એ માત્ર ને માત્ર ઢાંક પીછોડું કરી 15 મહિનો 2 મહિના લોકોનો રોષ ટાળવા માટે કરવામાં આવે છે. અને એટલા માટે આ તમામ સીટની રચનાઓ ફોટ થઈ છે. પૂર્વ ન્યાયાધીશની અધ્યક્ષતામાં જો રચના કરવામાં આવે સમિતિની, એની તપાસ થાય. બીજું કે રાજકોટમાં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરની બદલીઓ કરવામાં આવી છે. કેમ ભાઈ? જો ગુનેગાર હોય તો એફઆઈઆરમાં નામ હોવા જોઈએ, અને એના એફઆઈઆરમાં નામ કરો તો એ એફઆઈઆરમાં મંત્રીનો કે નામ આપશે, મુખ્યમંત્રીનો કે મંત્રીઓનો, કે મને આ લોકોએ કીધું હતું કે આના મળતી આ છે. બીજું, એ લોકો ઉદ્ઘાટનમાં હાજર હોય, મ્યુનિસિપલ કમિશનર ઉદ્ઘાટનોમાં જો હાજર હોય તો કયા ચીફ ઓફિસર, ચીફ અધિકારીની, ફાયર અધિકારીની ઓકાત છે કે એ ત્યાં જઈને તપાસ કરશે? એટલે સમગ્ર સંડોવાયેલા છે, મોટા માથા સંડોવાયેલા છે. મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને જે કોર્પોરેટરો, જે લોકો હપ્તા લઈને, એને ખબર હતી છતાંય આ ચાલવા દીધું છે, હપ્તાઓ લઈને ચાલવા દીધું છે, એના કારણે આ ભોગ બન્યું છે. આ વાસ્તવિકતા છે. સીટના મામલામાં આજે આમ આદમી પાર્ટી જે ખુલાસા કર્યા છે, આશા રાખીએ કે સરકાર આમાંથી બોધપાઠ લે. અને ગુજરાતની જનતાને મારી વિનંતી છે કે બાળકોને ક્યાંક ફરવા મોકલો, બ્રિજ ઉપર મોકલો, બ્રિજ નીચે બેઠા હોય તો બધાને ધ્યાન રાખજો, ભાજપના બ્રિજ, ભ્રષ્ટાચારના બ્રિજ, તમારા મારા બાળકનો ભોગ લેશે અને પછી મોટા મળતિયાઓ લાભ લઈ જશે અને કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. આ રાજકોટમાં હું ખાતરી આપું છું, 6 મહિના પછી કોઈ મોટો અધિકારી પકડાશે નહીં, બધા જામીન ઉપર છૂટાશે. અમે એવી રીતે પ્લાન કર્યું છે, કોંગ્રેસ એની રીતે કરે, આમ આદમી એની રીતે કરે, તો બબે ત્રણ ત્રણ કાર્યક્રમો થાય, બરોબર છે. અમે પણ અમારી રીતે અલગ અલગ કાર્યક્રમો એટલે જ કરીએ છીએ કે જેથી કરીને પ્રજાની વચ્ચે વિપક્ષ રહી. અમારી માંગ એ છે આમ આદમી પાર્ટીની કે ફરીથી તમામને સીટ મામલે તમામનું રિવ્યુ કરવામાં આવે. રાજકોટમાં મુખ્ય નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં એક તપાસ સમિતિ રચવામાં આવે. મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરની જે બદલી કરી છે તો બદલી કયા આધારે કરી છે? જો ગુનેગાર હોય તો એફઆઈઆરમાં નામ દાખલ થાય, અને જો ન હોય તો બદલી કયા આધારે કરી છે? બરોબર છે. આનો ખુલાસો સરકાર આપે અને જે તમામ મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ને આ ઘટનાની ખબર હતી કે નહીં, અને ખબર હતી તો એની સામે શું પગલાં લેવા?